ગુજરાત, ફરી એકવાર આપનું સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાતનું વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે, તેની સાથે સાથે અરબ સાગરમાં વાવાઝોડા અંગે જે નવા સમાચાર આવી રહ્યા છે તેમના વિશે પૂરતું જ્ઞાન તમને આપવાનું છે આજના વિડીયોની અંદર, કારણ કે આવી હતી તેમની પાછળ વાસ્તવિકતા શું દેખાઈ રહી છે તેના વિશે જાણીશું. તો બીજી તરફ ગુજરાત સરકાર દ્વારા વાવાઝોડાની તૈયારીઓ હાથ ધરી દેવામાં આવી છે, એટલે કે વાવાઝોડું આવે તે પહેલાં જ ગુજરાત સરકારે જે છે તે ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાની અંદર જે મિત્રો વાવાઝોડાથી બચવા માટેની જે જરૂરિયાતો છે તે દરેક કરી દીધી છે, એટલે કે વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, તેના વિશે પણ વાત કરવાની છે. તેની સાથે હવે ઉનાળાની વિધિગત રીતે શરૂઆત થઈ ગઈ, તેને પાંચ દિવસ પૂર્ણ થયા છે. તો હવે દરરોજ ઉનાળાની અંદર મિત્રો જે છે તે તાપમાન બદલાઈ રહ્યું છે, તો આજે કયા કયા ભાગમાં કેટલી ડિગ્રી તાપમાન જોવા મળવાનું છે, કેટલી ગરમી પડવાની છે, તો માવઠાઓ જોવા મળશે, તો કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં માવઠાઓ જોવા મળશે, આ દરેક માહિતી વિધિવત રીતે આજના વિડીયોની અંદર આપણે મેળવવાની છે. ક્રમશઃ એક પછી એક દરેક વસ્તુ જાણીશું. તેના પહેલા જણાવી દઉં કે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી ચોમાસું ખૂબ જ નજીક હવે છે ત્યારે મિત્રો સમગ્ર ચોમાસા કાળ દરમિયાન તમને દરરોજના વરસાદની માહિતી આ ચેનલના માધ્યમથી મળવાની છે. તો આ ચેનલ સાથે અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. વિડીયોની શરૂઆત કરું તે પહેલા મિત્રો જણાવી દઉં કે તમે કયા ગામથી આ વીડિયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો સૌથી પહેલા મિત્રો આજના સમાચારમાં આપણે માહિતી મેળવવાની છે તો વાવાઝોડાને લઈને કે એક ભયંકર વાવાઝોડું અરબ સાગરમાં આવવાને લઈને જે સમાચાર હતા તેને લઈને શું નવી અપડેટ સામે આવી રહી છે તેના વિશે જાણવું જરૂરી બનવાનું છે. તો વાત કરીએ સૌથી પહેલા તો મિત્રો અત્યારે જે અરબ સાગર અને બંગાળની ઊંડાણવાળા વિસ્તારોની અંદર ખાસ કરીને જે વાવાઝોડા સર્જાતા હોય છે તે અંગે તંત્ર એલર્ટ થઈ ગયું છે, ધરવામાં આવી રહી છે. મિત્રો કહેવાય છે કે ગુજરાતનું વાવાઝોડા સાથે જે છે તે ઘણો ગાઢ સંબંધ છે, કારણ કે એવું એક પણ વર્ષ જતું રહ્યું નથી ગુજરાતમાં વાવાઝોડું ના આવ્યું હોય. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે જે વાવાઝોડું બિપરજોય આવ્યું હતું વર્ષ બે હજાર ત્રેવીસની અંદર, ત્યારે ખૂબ જ વધારે નુકસાન થયું હતું અને આ વાવાઝોડા બિપરજોયને કારણે બે હજાર ત્રેવીસમાં ગુજરાતના દરિયાકાંઠાની અંદર જે છે તે લાઇટ એટલે કે વીજળી જતી રહી હતી અને ઘણા બધા દિવસો સુધી ત્યાંના લોકોએ અંજવાળું નહોતું ભાળ્યું. તેને લઈને મિત્રો સરકાર હવે આવનારા દિવસોમાં જો વાવાઝોડા આવશે તો તેને લઈને એલર્ટ થઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો અરબ સાગરની અંદર જે છે તે ખાસ કરીને અવારનવાર વાવાઝોડા આવતા હોય છે, કારણ કે અહીંયા મોટો વિશાળ દરિયાકાંઠો છે અને ઉનાળાની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસા પહેલા અને ચોમાસા બાદ અહીંયા વાવાઝોડા આવતા હોય છે. તેનું એક કારણ છે કે ચોમાસા પહેલા ગરમી ખૂબ જ વધારે હોય છે, તો દરિયાની અંદર ગરમી બનવાથી મિત્રો ડિપ્રેશનો બનતી હોય છે, જેનાથી વાવાઝોડું આવતું હોય છે. તો અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, જેથી વાવાઝોડાના ચાન્સ વધી જાય તે માટે સરકાર અને તંત્ર એલર્ટ ઉપર આવી ગયું છે. દરિયાકાંઠાના જેટલા પણ મિત્રો વિસ્તારો છે ખાસ કરીને ગુજરાતના, તો ત્યાં મિત્રો વાવાઝોડાથી બચવા માટે સરકારે જે વીજળીના થાંભલા હોય છે તે ઉપર જમીન ઉપરની જગ્યાએ અંડરગ્રાઉન્ડ એટલે કે જમીનની અંદર વાયરો જે છે તે પસાર કરી દીધા છે, જેથી ગમે તેટલું ખતરનાક વાવાઝોડું આવે વીજળી જવાનો ડર રહેશે નહીં. તો તેની તૈયારીઓ પણ કરી લીધી છે, કારણ કે મિત્રો ઉનાળાના સમયગાળા દરમિયાન અવારનવાર વાવાઝોડા આવતા હોય છે.
અને અરબ સાગરમાં ચક્રવાતી સિસ્ટમો પણ બનતી હોય છે. અંબાલાલે આગાહી પણ કરેલી છે. આવનાર દિવસોમાં મિત્રો જો કોઈ ચક્રવાતી સિસ્ટમ બને છે તો તેના વિશે ચોક્કસપણે આપણે ચર્ચા કરીશું. હવે મિત્રો જાણી લઈએ કે વરસાદને લઈને શું નવી અપડેટ છે, કમોસમી વરસાદ કે માવઠાઓ ગુજરાતમાં જોવા મળશે કે નહીં તેની વિગતવત રીતે માહિતી મેળવી લઈએ. તો મિત્રો વાદળો જોઈએ તો અત્યારે પાકિસ્તાન ઉપરથી જોઈ શકો મિત્રો મોટી કક્ષામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો પસાર થઈ રહ્યા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી દિવસોની અંદર પણ આપણને મધ્યમથી હળવા જે છે તે ઝાપટાઓ પણ જોવા મળી શકે. તો મિત્રો ખાસ કરીને ગુજરાતની કેટલી અસર થશે અને ગુજરાતના કયા કયા ભાગોની અંદર માવઠા અને ઝાપટાઓ આવી શકે તેના વિશે પણ જાણી લઈએ. ખાસ કરીને મિત્રો સૌથી પહેલા તો આપણે જણાવી દઈએ કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, ચોમાસાની ઋતુ ચાલી રહી નથી, તેથી કોઈ મોટી વરસાદની સિસ્ટમ જોવા નથી મળવાની, પરંતુ માત્ર ને માત્ર અમુક વરસાદીય ઝાપટા, છૂટાછવાયા રેડા ઝાપટાઓ જોવા મળી શકે અને એ પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે કે જે અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેખાઈ રહ્યું છે. તો પાકિસ્તાનના ભાગો તરફથી મિત્રો આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, તો તેના વિશે મિત્રો વાત કરવાની છે. ખાસ કરીને જોઈ લઈએ કે ગુજરાતના કયા કયા ભાગો પર વાદળોનું સંકટ છે. ખાસ ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો જોઈ શકીએ ઉત્તર ગુજરાતમાં દસ અગિયાર બાર ફેબ્રુઆરી માર્ચ આસપાસ મોટી કક્ષામાં વાદળો પસાર થઈ રહ્યા છે. તેમાં પણ એક પછી એક વિસ્તાર વિશે જણાવું તો મહેસાણા લાગુના વિસ્તારોમાં ખાસ મોઢેરા, ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, વડનગર, રોડા, હારીજ, રાધનપુર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારો ઉપર જોઈએ તો સુઈ ગામના વિસ્તારો, દિયોદર, ભાટસણ, ડીસા, થરાદ, ધાનેરા, આબુ અંબાજી, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, ઈડર, અરવલ્લી અને પંચમહાલ, આટલા મિત્રો જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના જોઈ શકો કે પુષ્કળ પ્રમાણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો આવી રહ્યા છે, જેથી અહીંયા આવનારા બે ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. અમુક ભાગોમાં રેડા ઝાપટાઓ પણ આવી શકે. બાકી ત્યાંથી મિત્રો આગળ કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ જોઈ શકો મિત્રો ખાવડા અને નલિયાના જે વિસ્તારો છે લખપત લાગુના, ત્યાં અમુક તાલુકાઓની અંદર ખાસ કરીને વાદળોની સિસ્ટમો દેખાઈ રહી છે, જેથી ત્યાં પણ મિત્રો હળવા મધ્યમ રેડા ઝાપટાઓ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો ત્યાંથી આપણે મધ્ય ગુજરાતની વાત કરવાની છે કે મધ્ય ગુજરાતના ભાગો ઉપર કોઈ વાદળો પસાર થઈ રહ્યા છે કે નહીં, મધ્ય ગુજરાતમાં વાદળોની કોઈ અસર જોવા મળી શકે કે નહીં. તો મધ્ય ગુજરાતમાં પણ જે ગોધરાના વિસ્તારો છે ત્યાંથી ઉપર બાલાસિનોર, ડાકોર, મહેમદાવાદ, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નળ સરોવર આ ભાગોની અંદર જોઈ શકો મિત્રો કે વાદળો પસાર થતા દેખાઈ રહ્યા છે આવનારા બે ત્રણ દિવસની અંદર. તો અહીંયા મિત્રો આ વાદળોની અસરોને કારણે પણ અમુક ભાગોમાં છાપટા જોવા મળી શકે, ઝાપટા જોવા મળી શકે. તો અમુક ભાગોની અંદર માત્ર ને માત્ર વાદળછાયું વાતાવરણ અને ભેજવાળું વાતાવરણ પણ જોવા મળી શકે. તેને લઈને આ ભાગોમાં ગરમીનું પ્રમાણ પણ વધી શકે, કારણ કે વાદળોનું ભેજ જે છે તે મિત્રો અહીંયા બની શકે છે. ત્યાંથી આગળ વધીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કોઈ મોટા વાદળ, એક પણ નાનકડું વાદળ પણ દેખાય તેવા ચાન્સ નથી, કોઈ મોટા વાદળની ગતિવિધિ નથી. ત્યારબાદ હવે મિત્રો વાત કરી લઈએ કે આજે મિત્રો ટેમ્પરેચર કેટલું જોવા મળશે ગુજરાતમાં, ગરમી અને તાપમાનને લઈને શું નવા સમાચાર છે, કારણ કે મિત્રો ઉનાળો ચાલી રહ્યો છે તો ભયંકર ગરમીની શરૂઆત હવે થઈ ગઈ છે. અને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આ માર્ચ મહિનો ઉતરતા તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રીને ટચ થઈ જાય તેવા પણ એંધાણો જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. તો આવો મિત્રો વિગતવાર જાણી લઈએ કે કેટલું તાપમાન જે છે તે ખાસ કરીને આજે જોવા મળવાનું છે. છૂટાછવાયા અલેગ અનેકો મિત્રો તમામ ગામડાઓ વિશે આપણે માહિતી આપવાની છે, તમારા ગામનું નામ પણ જણાવવામાં આવશે.
સૌથી પહેલા દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ. આજે બપોરે દક્ષિણ ગુજરાતમાં મિત્રો ખતરનાક ટેમ્પરેચર દેખાઈ રહ્યું છે. સુરતની અંદર આડત્રીસ ડિગ્રી તાપમાન જતું દેખાઈ રહ્યું છે. બારડોલી, વ્યારામાં પણ આડત્રીસ ડિગ્રી, નવસારીમાં પણ આડત્રીસ ડિગ્રી, તો સાપુતારા, વાસંદા અને આહવા ડાંગની અંદર ઓગણચાલીસ સુધીનું તાપમાન જઈ રહ્યું છે. તેની સાથે વલસાડમાં માત્ર તેત્રીસ ડિગ્રી તાપમાન રહેવાનું છે. મિત્રો, ટેમ્પરેચર વિશે આગળ વાત કરું અન્ય જિલ્લાઓ વિશે તે પહેલા તમને જણાવી દઉં કે જો મિત્રો પાંત્રીસથી વધારે ટેમ્પરેચર અત્યારે તાપમાન હું જે પણ જિલ્લામાં જણાવીશ તો તે વિસ્તારોમાં વધારે ગરમી પડશે તેવું તમારે માનવાનું રહેશે. ત્રીસથી પાંત્રીસની વચ્ચેનું જો તાપમાન હશે તો મધ્યમ પ્રકારના તડકા પડશે તેવું માનવાનું રહેશે અને ત્રીસથી ઓછું જો તાપમાન હશે એનો મતલબ કે મિત્રો તે વિસ્તારોમાં માત્ર કહેવા પૂરતા જ તડકા જોવા મળવાના છે, બાકી મધ્યમ ટેમ્પરેચર ગણી શકાય. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ઓલમોસ્ટ પાંત્રીસ ડિગ્રી ઉપર દરેક જિલ્લાઓમાં તાપમાન છે, તો દક્ષિણ ગુજરાતમાં ભયંકર ગરમી માટે લોકોએ તૈયાર બનવાનું રહેશે. સાથે જ વાત કરીએ તો ભરૂચ, અંકલેશ્વર, બાલાસિનોર, ઉમરપાડા, ડેડિયાપાડા, વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી આ બધા જ ભાગોની અંદર સાડત્રીસથી આડત્રીસ ડિગ્રીનું તાપમાન છે, જેથી દક્ષિણ ગુજરાતમાં કડકડતા તડકા આજે પડવાના છે. ત્યાંથી મિત્રો વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતની અંદર ગોધરામાં આડત્રીસ, ડાકોરમાં આડત્રીસ, બાલાસિનોર સાડત્રીસ, કપડવંજ સાડત્રીસ, મહેમદાવાદ, અમદાવાદ, ગાંધીનગર, કડીની અંદર સાડત્રીસ ડિગ્રીના ટેમ્પરેચર જોવા મળશે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી તો ઉત્તર ગુજરાતમાં મહેસાણાની અંદર છત્રીસ ડિગ્રીનું તાપમાન, ચાણસ્મા, મોઢેરા, હારીજ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ડુંગરપુર આ જેટલા પણ ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આ ચારે ચાર જિલ્લામાં મિત્રો એવરેજ સરેરાશ તાપમાન છત્રીસથી સાડત્રીસ ડિગ્રીનું આજે દેખાઈ રહ્યું છે. મિત્રો ઉત્તર ગુજરાતની અંદર હમણાં પાંચ દિવસ પહેલા સુધી પણ ત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળી રહ્યું હતું, એટલે કે અચાનક તાપમાનમાં વધારો જોવા મળ્યો છે, એટલે કે ઉનાળાની પ્રોપર શરૂઆત હવે ઉત્તર ગુજરાતમાં પણ થઈ ગઈ છે. કચ્છની મિત્રો વાત કરીએ તો કચ્છમાં જોઈ શકો માંડવીમાં માત્ર ને માત્ર અઠ્યાવીસ ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે, કારણ કે ત્યાં દરિયાકાંઠો આવેલો છે. બાકી મિત્રો ગાંધીધામમાં આડત્રીસ, ભચાઉ, નલિયામાં આડત્રીસ, રાપર, ખાવડા, જખો પ્રદેશ, ધોળાવીરા, લોધરાણીમાં આડત્રીસ આડત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે. વાત કરી લઈએ સૌરાષ્ટ્ર વિશે તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ઓછું તાપમાન જોવા મળશે, જેમ કે દ્વારકા પંથકની અંદર આડત્રીસ અઠ્યાવીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે, જેમ કે ઓખા, દ્વારકા, બેટ દ્વારકા અઠ્યાવીસ ડિગ્રી, કારણ કે ત્યાં દરિયાકાંઠો છે. પોરબંદર પણ દરિયાકાંઠો છે, જેથી ત્યાં ત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. કોડીનાર, ઉના, વેરાવળ, ભાવનગર આ બધે મિત્રો દરિયાકાંઠો ટચ થાય છે, જેથી ત્યાં પણ આપણને ત્રીસ ડિગ્રી આસપાસના તાપમાનો જોવા મળવાના છે. જ્યારે જે મધ્ય સૌરાષ્ટ્ર છે ત્યાં મિત્રો ભયંકર ગરમા ગરમી જોવા મળવાની છે. સૌથી વધારે સૌરાષ્ટ્રમાં આજે જો ઊનું મિત્રો શહેર મળવા જોવા મળશે તો તે અમરેલી રહેશે. અમરેલીમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન જઈ રહ્યું છે. જુનાગઢની અંદર સાડત્રીસ, તો ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને ઉપર ચોટીલા લાગુ વિસ્તારોમાં સાડત્રીસ સાડત્રીસ ડિગ્રીના તાપમાન સરેરાશ બની શકે છે. મિત્રો આજની હવામાન માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ગરમીથી લઈને વાવાઝોડા, વરસાદ દરેક માહિતી મેં તમને આજના સમાચારની અંદર જણાવી આપી. માહિતી તમને કામની અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને સૌથી પહેલા તો તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ સાચી અને સચોટ માહિતી મળી શકે. ત્યારબાદ મિત્રો આપણે આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યારે નવી માહિતી વિશે વાત કરવાની છે. તે પહેલા ચેનલ સાથે ન જોડાયેલા હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં સુધી મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.